વડોદરા શહેરના છાણી વિસ્તારમાં આવેલ એકતાનગરના રહેવાસીઓએ છેલ્લા ઘણા સમયથી પીવાના પાણીની ગંભીર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. સતત રજૂઆત છતાં પણ સમસ્યાનું સમાધાન ન થતાં સ્થાનિકોમાં ભારે અસંતોષ ફેલાયો છે. રહેવાસીઓએ જણાવ્યું હતું કે આ વિસ્તારને રશ્મિકાબેન વાઘેલાએ દત્તક લીધેલો હોવા છતાં પીવાના પાણીની સમસ્યાનો ઉકેલ અત્યાર સુધી આવ્યો નથી. પાણીના અભાવે રોજિંદી જરૂરિયાતો પૂરી કરવામાં લોકોને મુશ્કેલીઓ પડી રહી છે. સ્થાનિક રહેવાસીઓએ સ્પષ્ટ ચેતવણી આપી છે કે જો વહેલામાં વહેલી તકે પીવાના પાણીની સમસ્યાનું નિરાકરણ નહીં આવે તો તેઓ ઉગ્ર આંદોલન અને સ્વરૂપ ધારણ કરશે.
ઘણા વખતથી પાણી આવતું નથી અને આ એક કોર્પોરેટર રશ્મિકાબેન વાઘેલાએ આ દત્તક લીધું છે અને ઓન પેપર પર આ દત્તક બોલે છે ત્યાં મ્યુનિસિપાલિટીમાં, તો એ બેન કેમ નથી આવતા પાણીની સમસ્યા જોવા માટે? આ પાછળ બહેનો બધી છે, એ પાણી વગર વલખા મારે છે. ક્યાંથી પાણી લાવવું? આ સમય અત્યારે દિવાળીનો સમય છે, તો અત્યારે પાણી ન આવે તો શું કરે લોકો, ક્યાં જાય? અમે બધે રજૂઆત કરી છે અને હવે પછી કદાચ પાણી નહીં આવે તો અમે જન આંદોલન કરીશું, કમિશનરની કચેરીનો ઘેરાવો કરીશું. મારું નામ લક્ષ્મણ ડી પરમાર.